આપણે ઝંડ હનુમાન મંદિરમાં પહોંચી ગયા છે મેન એન્ટ્રન્સ પર. આ મેન એન્ટ્રન્સ છે અને મોટી ગાડીઓ હોય, બસ, ટ્રાવેલ્સ કે ટેમ્પો એવું લાયા હોય તેને અહીંયા જ સ્ટોપેજ કરાવી દેવામાં આવે છે. આ મંદિરના પાર્કિંગ બાજુ આપણે આવી ગયા છે. મંદિરથી એકદમ નજીક જ પાર્કિંગ છે, ત્યાં જ આવી ગયા છે. બધા ગાડી લઈ જાય છે એટલે આપણે પણ લઈ જઈશું ગાડી. જ્યાં સુધી જાય તે સુધી લઈ જવાની છે. મોટાભાગે લોકો દૂર મૂકે છે, પણ નજીક જગ્યા હશે તો આપણે લઈ જઈશું. તો આ ઝંડ હનુમાન મંદિરે પહોંચી ગયા છે આપણે, જુઓ. સરસ મજાનું મંદિર છે, આ કેમ્પસ છે અહીંયા. આજે રવિવાર છે એટલે રવિવારના દિવસે તો અહીં ભરપૂર પબ્લિક હોય છે. તો આપણે હવે પાર્કિંગ જોઈ લઈશું. તો આપણે આ ગાડી અહીં પાર્ક કરી દીધી છે. અહીંયા મંદિરની સામે જ આ ગાડીનું પાર્કિંગ થઈ ગયું છે. હવે મંદિર બાજુ જઈશું અને અહીંયા પ્રસાદ લઈ લીધો છે. આ જુઓ તમે. આવી બધી દુકાનો અહીં છે નાના છોકરાઓ માટે તો ખાસ છે. અહીંયા પાર્કિંગ છે. આ સરસ મજાનું ટ્રાયમ્પનું બાઇક પડેલું છે. મસ્ત મજાનું બાઇક છે આ. સરસ બધી દુકાનો છે. આ મંદિરનું એન્ટ્રન્સ આવી ગયું છે આ સામે. જય બજરંગબલી, જય હનુમાન દાદા. તો હવે આપણે ઉપર જઈશું. તો પહેલાં તો આપણે અહીંયા મસ્ત મજાનું આ પાણી આવી રહ્યું છે, ક્યાંથી આવ્યું છે એ પણ તમને બતાવશું. આવા નાના નાના શિવલિંગ, આવા મંદિર નાના નાના બહુ અહીંયા રસ્તામાં જોવા મળશે. આપણે ઉપર ચડી રહ્યા છે મંદિરમાં.
અહીંયા આપણે નારિયેળ વધારવાનું ચાલુ છે, તો અહીંયા આપણે નારિયેળ વધારી દઈશું. આ ઉપરથી આવું દેખાય છે આ મંદિર, બધી ગાડીઓનું પાર્કિંગ છે અહીંયા. આ બધી ગ્રીલ લગાવી દીધી છે કે જેથી કોઈ અંદર આવીને બગાડી ના શકે એટલા માટે.